ઓલરેડી વિસર્જન થઈ ગયા છે અને અસ્સી હજારથી વધુ મૂર્તિઓ છે જો આપણા સત્તર તારીખ રોજ અલગ અલગ વિસ્તારોમાં જશે તો એના જે રસ્તા પસાર થશે રાજમાર્ગમાં ઉપરથી નીકળશે અલગ અલગ રસ્તાઓ નીકળશે ત્યાં મંડળના જો આયોજકો છે આપણા ગણેશ ઉત્સવ કમિટીના જો પૂરી ટીમ છે એના સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ જો પોલીસ તરફ કરવામાં આવી રહી છે અને સારા પ્રક્રિયા ખૂબ સારી રીતે થાય એના માટે જો પોલીસના બંદોબસ્તના વિગત આપ સાથે શેર કરવા માંગીએ છીએ ટોટલ જેટલા અમારા અસિસ્ટન્ટ કમિશનર પોલીસ રહેશે અને એકસો ત્રીસ પીઆઈ ત્રીસો બીસ પીએસઆઈ ઓર પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી બધા મળી કરી પંદર હજારથી વધુ અમારા જવાનો પોલીસ જવાનો અને અમારા જો સહભાગી હોમગાર્ડ અને જો ટીઆરબી હોય છે આ પંદર હજારથી વધુ લોકો જો ડિપ્રાયડ રહેશે આ પૂરે બંદોબસ્તમાં